બા, હે બા, આ તમારા દીકરીના લગ્ન આવે છે, તે કંઈક રૂપિયા બુપિયા આપ્યા કે નહીં અમને વાપરવા?
મને ખબર છે. બાપા, હું ક્યાં રળવા જાઉં છું?
પણ તમે કેટલાય સાચવીને રાખ્યા છે પટારામાં?
કાંઈ નથી, દાડિયું કરીએ છે બાપા.
પટારામાં કેટલાય રૂપિયા છે.
પટારોય નથી, પેટીએ નથી, ડબ્બા પેટીયું છે, એ હળી ગયું હોય છે,
આ કબજાના ખીચામાં ઘણા રૂપિયા છે. કબજાના બસ ખાલી.
કાંઈ ન મળે,
તે પણ એમ નહીં, લગ્નમાં કંઈક હોનું બોનું દેવા તમે રાખ્યું હોય છે ને?
કાંઈ છે નહીં બાપા. શું
આ તમે સાચું હોનું પહેર્યું.
આ આ આવા હું પહેરતો નથી કોઈ.
આ તે પણ એ છે તો હોનું ને,
રૂપો
રૂપું. એટલે હોનામાં ને રૂપામાં શું ફેર બા?
ફેર હોય ને, સોનું મોંઘું હોય.
શું ફેર? લે એવું. હમ હમ હમ
કાંઈ છે નહીં, આ રહ્યું બસ એટલું, કાંઈ ન મળે પાસે.
હા હા. તો એમ નહીં, તે બાયું બધી લગ્નમાં તૈયાર થાય છે, રૂડી રૂપાળી તૈયાર થવા જાહે, મહેંદી મૂકશે, તો તમારે એવું કાંઈ નથી કરવાનું?
મારે ગઢાનું હોય બાપા.
<laughs> આ કોણ છે બાજુમાં બેઠા?
એ મારે ભાણો છે મારો.
ભાણો. હા હા,
હે
<laughs> એ તો પાણી છાંટવાની વાત કરે. એમ નહીં બા, લગ્ન આવે છે, આમ તમે આમ કંઈક હરખા તૈયાર થવું પડે ને તમારે.
હે મારે તો શું તૈયાર તૈયાર જ છું ને, ગઢાનું શું હોય?
ગઢાને જ તૈયાર થવાનું હોય, પગે લાગવા આવે, રામ રામ કરવા આવે.
એ હાડલો એક હાડલો ફેરી વાળી બે હિસાનવાના બધા હગાવાલા આવે પા રામ રામ કરવા ડોશી પાસે.
<laughs> હા.